વાંઢા કભી કમજોર લગે તો ટકરા કર દેખ લેના. વાંઢા બોલે ઓ મારી જાન. એ આમ ભાગ્યું એમ તો ન જવું જોઈએ.
હવે રાખી દે ને હેઠું.
કેમ હો ડાયરો, મજામાં મજામાં થશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો તમારા બધાના સાથ સહકારના સપોર્ટથી આપણે ફાઇનલી આજે એક નવું DRON લઈ લીધું છે, એટલે કે સુખનો સૂરજ ઉગાડી લીધો છે. પણ આપણે DRON ઉડાડતા નથી આવડતું, તો ફટાફટ આપણે DRON ઉડાડવી.
તો અમારે સુખનો સૂરજ ઉગ્યો એટલે જયદીપભાઈ લાવ્યા. હું લેવા લાવ્યા તમે?
સોડા પાવા લાવ્યો, હાલ્યો.
એમ?
તમારા તરફથી. સોડા પાવા લાવ્યો, હાલ્યો.
એમ?
તમારા તરફથી.
અમારા ઘર છે. મફતની સોડા પીવાની મજા અલગ છે ને.
अकेले अकेले मजे नहीं लेने दूंगा।
જય ખોડિયારમાં.
જાય ખોડિયારમાં હો. ભાવનગરથી ભૂરો બોલે મારી જાન.
સોડા પીવે તડીકેની.
અત્યારમાં રસ પીવાય શેરડીનો.
કેવો લાગુ આ ગેટમાં બાબા?
એક નંબર. લે કહું વ્લોગમાં એ ભાઈ કમેન્ટ મારજો, ભૂરાભાઈ કેવા લાગે છે.
માખણનો
હે?
ભલે ને હારો ન લાગુ.
ના ના, હમણાં કમેન્ટમાં કહે છે કેવો લાગે ને, બરોબર.
વાંઢા કભી કમજોર લગે તો ટકરા કર દેખ લેના. વાંઢા બોલે ઓ મારી જાન.
ટાંટા નહીં.
નહીં વાંઢા.
પૂજાટાના ગ્રાઉન્ડ હું લેવા?
ફ્લાઇટ હેલિકોપ્ટર લાવ્યો છું ઘરનું.
એમ?
હમણાં ઉડાડું છું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ઉડાડું ઉડે. કેટલા વર્ષ?
આ છે 1.5 લાખ વાળું.
ઓહો, તમે કઈ નાખ્યા?
1.5 લાખ ની પકડ, 1.5 કરોડ સેકન્ડમાં લેવા ભૂલી ગયો.
એમ?
હા.
ये देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
સેકન્ડ.
વાંઢા કભી કમજોર લગે તો ટકટા કર દેખ લેના. વાંઢા બોલે મારી જાન.
લે.
આ ડ્રાઈવર લાવ્યો.
થોડીક મદદ કરો લ્યો.
નાના છોકરાનું એવું લાગે.
આવી ગયું આપણી હાથમાં.
એમ?
ફ્લાઇટ. હા.
ઘા કરો ભૂરા કેટલું?
ઘા ન કરવાનું હોય, પેલા ઉઠશે. કરો સેટ કરો.
તો તમે જોઈ શકો છો મિત્રો, ભૂરાભાઈ અને ધુલુભાઈને કેટલી ઉતાવળ છે. રિમોટને આમથી આમ ઘુમેડે છે, ડ્રોનને આમથી આમ ફેરવે છે. મારે વિજયભાઈ ડોકાઈને ડોકાઈને જોવે છે કે ભાઈ આ કેદી ઉડે ને ભૂરાભાઈ પછી તો કંટાળ્યા બેસી ગયા કે ભાઈ હવે તો આ ઉડવાનું નથી ને હું કંટાળી ગયો તો ભાઈ ઉડવાનું નથી. પછી અંતમાં તો મારો મગજ જો એટલે બાંડિયાને બોલાવ્યો.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તો મિત્રો, ઘણી બધી ટ્રાય પછી અઠે ગઠે DRON તમને કહું શરૂ થઈ ગયું છે.
હાલો હાલ્યું. એ ન્યા નહીં, ન્યા નહીં. ઓલ પાછા આવજો. હાલો તો જાય. વાંઢા બોલે મેરી જાન. હાલવા દ્યો. આપણી ફ્લાઇટ છે. એમ શોર્ટ થઈ જાય ને તો એટલે આપણી ફ્લાઇટ ઉડી છે હમણાં ડાયરેક્ટ અમેરિકા. હબીબી હાલવા દ્યો. હા. અરે પણ
હવે રાખી દો ને હેઠું.
એમ હાથ લઈને થોડું પાડી દેવાય.
ના ના, એમ તો
હાલો, હવે આપણે આમ આગું જાવ, ઓલ પાસ આવજો, કેટલું જાય છે, બરોબર?
એટલે એ ઉડ્યું તું એમાં ના.
હાલ. ઈ તો એમ ભાડ્યું તું.
કેવા શીખાવ કારીગર.
શીખાવ કારીગર છે.
આમાં મારે તમને શું એર જેટ નું, સ્પાઈસ જેટ નું વિમાન લઈ દે.
અરે ઈ તો અમને આવડે જ છે, આવડું આ લોકલ નું આવડે.
તો ભૂરાભાઈ દૂધ લેવા જાય ને તોય વિમાન લઈને જાય.
તો વાંઢા બોલે તો કભી ટકરા કર દેખ લેના મેરી જાન.
બીજું કઈ?
આવશે અહીંયા.
એ આમ ભાગ્યું એમ તો ન જવું જોઈએ.
ના ના ના, આવી જાય, આવી જાય.
એને અહીંથી
આવી ગયું મેરી જાન.
હે.
રાખો હવે નિમ્મો. લઈ લે, પકડી લે, હવે વાંધો નહીં.
ઊંધું કરી નાખો આમ.
તો કેમેરા વિશે બોલો તમે.
ત્રણ બેટરી આવે.
કેમેરામાં કેમેરો એક નંબર છે.
ત્રણ જ તે પણ એમાં છે ને આમાં આવી છે એક જ તે.
આઈફોન નો કેમેરો છે પણ તોય આપણે ફિટ કરવાનો છે સેમસંગ અલ્ટ્રા નો. પછી જો ઉડે ને કેમેરામાં રિઝલ્ટ આવે તો જ આવે.
ન્યા બાકી કેમ લાગ્યું?
બાકી તો એક નંબર છે બધું.
એમ ને, તો વાંધો નહીં.
આપણે પૈસા ખર્ચ્યા છે.
એમ.
તો આખું તો આવ્યું છે 1,05,000.
ઓહો.
તો પૈસા તો ખર્ચવાના જ છે, હાલે તો જ આ, નકર બાવળી એમ થાય. એક તો માણા રાખવો પડ્યો ખાલી મારે બધું કરવા હાટું, આમ કરવાનું તેમ કરવાનું, વધી ગયું પણ આ તોય હાલી જાય.
No desvíes la mirada, quédate cerca de mí.